નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 30મી મે 2025 એટલે કે સાતમા દિવસ નિમિત્તે ધોરણ 1થી 5 વિદ્યાસહાયક ભરતીમાં કેટલા ઉમેદવારો કઈ કેટેગરીમાં પસંદગી કરી છે, કેટલા ઉમેદવાર બાકી રહ્યા છે, મેરિટ કેટલું અટકશે, કુલ પસંદગી કેટલી થઈ છે, જિલ્લાવાર ક્યાં કેટલી જગ્યાઓ ખાલી રહી છે, તો તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. સાથે ધોરણ 6થી 8ના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, સાથે એમના કોલ લેટર ક્યારે નીકળશે એ પણ આપણે વાત આ વિડીયોમાં કરશું. તો આ વીડિયો જે છે અચૂક છેલ્લે સુધી જુઓ. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 જિલ્લા પસંદગી ચાલી રહી છે. તો દિવસ 7, સાતમા દિવસ નિમિત્તે ઓપનમાં આજે કુલ 206 ઉમેદવારોએ પસંદ કર્યું છે. એસસી કેટેગરીમાં 39 ઉમેદવારોએ પસંદ કર્યું છે. એસટી કેટેગરીમાં 3 ઉમેદવારોએ લીધું છે. ઓબીસી કેટેગરીમાં 142 જણે લીધું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 36 જણે લીધું છે. તો ટોટલ આજે 450 ઉમેદવારો બોલાવ્યા હતા, તો એમાંથી 426 ઉમેદવારોએ પસંદગી કરી દીધી છે. એનો મતલબ છે કે આજે 24 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો ગેરહાજર રહેવાનો જે ઉમેદવારોનો સિલસિલો છે દિવસે દિવસે ઘટતો રહે છે. તો આ રીતે 450માંથી 426 જણે પસંદગી કરી છે, 24 જણ ગેરહાજર રહ્યા છે. તો આજ સુધી કુલ 2475 મેરિટ ક્રમાંક જેનો છે, એટલે કે ઓપનમાં 2475 મેરિટ ક્રમાંક સુધીના તમામ ઉમેદવારોને બોલાવી લીધેલા છે. તો 2475માંથી ઓપન કેટેગરીમાં 1123 ઉમેદવારોએ પસંદગી કરી છે. એસસી કેટેગરી એટલે કે પોતાની જ કેટેગરીમાં 116 ઉમેદવારોએ લીધું છે. એસટી કેટેગરીમાં 11 ઉમેદવારોએ લીધું છે, એટલે કે પોતાની જ કેટેગરીમાં. ઓબીસી કેટેગરીમાં 543 જણા પોતાની કેટેગરીમાં લીધું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 193 જણાએ પસંદગી કરી છે. તો કુલ આ રીતે 2475માંથી 1986 જણાએ જિલ્લા પસંદગી કરી લીધી છે. સાથે 489 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો આ રીતે કુલ 2475 મેરિટ ક્રમાંક સુધીના જે પણ ઉમેદવાર હતા એમનો વારો આવી ગયો છે. તો હવે કુલ 3500 જણ બોલાવે છે, તો એમાંથી 2475 ઉમેદવારોની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ભરતીની જિલ્લા પસંદગી કરવાની હતી એ થઈ ગઈ છે. તો આ રીતે એમાંથી કુલ 1986 એટલે કે 1986 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે. હવે આપણે વાત કરી લઈએ કયા જિલ્લામાં કોણે પસંદગી કરી છે, પછી open, SC, ST, OBC, EWS કેટેગરીની કુલ કેટલી જગ્યાઓ બાકી રહી છે. તો જગ્યાઓ આજે ઓપનની 1515 બાકી રહી છે. સાથે એસસી કેટેગરીની 141 જગ્યાઓ હજુ બાકી છે. જે એસટી કેટેગરી છે એની 620 જગ્યાઓ બાકી છે. એસઈબીસી કેટેગરીની 150, ઓબીસીની 150 જગ્યાઓ હજુ પણ બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 260 જગ્યાઓ બાકી છે. ટોટલ 2686 જગ્યાઓ બાકી છે. તો દિવ્યાંગ એ અને બી કેટેગરીની 55, 49. તો હજુ પણ 2686 જગ્યાઓ બાકી રહી છે. તો ભરતી અંદાજે 50%ની નજીક પહોંચી ગઈ છે. તો 50% સુધીની જે 5000ની ભરતી હતી એમાંથી પૂર્ણ થઈ ગઈ છે. હવે જે કુલ સીટો છે એમાંથી ઓબીસીની 150 રહી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 260 રહી છે.
સાથે એસટી કેટેગરીની એની એ જ સ્થિતિ છે, એટલે કે કોઈ મોટો બદલાવ છે નહીં. હવે જિલ્લાવાર આપણે ચર્ચા કરી લઈએ તો ઓપનની હજુ પણ 1515 છે. તો ઓપનની આટલી બહોળી સીટો હોવાના લીધે જે પણ ઉમેદવારો ઓપન કેટેગરીની લાયક છે, એટલે કે 90 કરતાં વધારે ગુણ હોય અને 33 વર્ષ પુરુષો માટે અને 38 વર્ષ મહિલાઓ માટે, તો આની અંદર આવતા હોય કાં તો આ લાયકાત પૂર્ણ કરતા એ હજુ પણ ઓપન કેટેગરીમાં લઈ શકશે. તો આના લીધે ઓપન કેટેગરીની જે મેરિટ છે એ ઘણું નીચું જશે. સાથે OBC, EWS category, ST, SC આ બધા જ તમામ કેટેગરીના ઉમેદવારો છે, તો આના લીધે ફાયદો લઈ શકશે. તો કોણ લઈ શકશે? જે ઓપનની લાયકાત ધરાવે છે તે. તો એ રીતે મેરિટ હજુ પણ નીચું રહેશે. પણ ઓબીસી કેટેગરીનું જે 150 જગ્યાઓ રહી છે, તો કાલે અંદાજ છે કે 130 કે 120 જેવી ભરાય. તો જે બીજી તારીખ છે એના માટે 20એક જગ્યા માટે, એટલે કે 1 વાગ્યા સુધીના જે પણ ઉમેદવારો બોલાવેલા છે, 10 વાગ્યા સુધીના જેમને પણ બોલાવ્યા છે, તો એ બધાને ઓબીસી કેટેગરીમાં લેવા મળશે. પણ ત્યારબાદના જે પણ ઉમેદવાર છે, એટલે કે બપોરની પાળીના જે પણ ઉમેદવારો બોલાવે છે 1 વાગ્યાના ટાઈમે અને બીજો ટાઈમ હશે 3 વાગ્યાની આસપાસ, તો એ ઉમેદવારોને ઓબીસી કેટેગરીમાં કદાચ પસંદગી કરવા નહીં મળે. તો આ રીતે ઓબીસી કેટેગરીની જગ્યાઓ આજે બહોળી ભરાઈ છે, એટલે કે 142 જગ્યાઓ ઉપર પસંદગી થઈ ગઈ છે. તો હવે ઘણા બધા ઉમેદવારોને પોતાની કેટેગરીમાં મળતું હોવાના લીધે આવું કરી રહ્યા છે, એટલે કે ઓબીસી કેટેગરીની જગ્યાઓ આના લીધે ઝડપથી ભરાઈ રહી છે. સાથે હવે જિલ્લાનું જે કે જિલ્લામાં વતનની નજીક મળે છે એવું પસંદગી કરે છે, તો એ વાત ખોટી છે. ઓબીસીમાં અત્યારે નર્મદા જિલ્લો છે, ડાંગ છે, તાપી છે અને છોટાઉદેપુર છે, તો આ 4 જિલ્લાઓમાં માત્ર જગ્યાઓ વધી છે. તો જિલ્લા પસંદગી મનગમતું સ્થળ લેવાની હોડ અત્યારે નથી, પણ અત્યારે મજબૂરીમાં કેટેગરીમાં મળે છે, એના લીધે લેવું પડે છે. તો એના માટે એવું થઈ રહ્યું છે. હવે આપણે અમદાવાદમાં કુલ એસટી કેટેગરીમાં 59 જગ્યાઓ છે, તો ટોટલ 59 બાકી છે. વડોદરામાં 69 જગ્યાઓ બાકી છે. તો આ રીતે કુલ ટોટલ 69 જગ્યાઓ છે, એમાંથી એસટી કેટેગરી 69 બાકી છે. આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં કુલ 61 જગ્યાઓ બાકી છે, એમાંથી 41 ઓપનની બાકી છે, 9 એસસી કેટેગરીની, 6 એસટી કેટેગરીની બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 5 જગ્યાઓ બાકી છે. સુરતની વાત કરીએ તો એક જગ્યા બાકી છે ઓબીસીની. તો આ બધા ગ્રામ્ય એરિયાની વાત છે, એટલે કે ગ્રામ્ય શાળાઓ જે આવેલી છે એની છે. ખેડાની વાત કરીએ તો એક જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી રહી છે. આણંદની વાત કરીએ તો એસટી કેટેગરીની 33 જગ્યાઓ બાકી છે. પંચમહાલમાં એસટી કેટેગરીની 30 જગ્યાઓ બાકી છે. બાકી કોઈ કેટેગરીની જગ્યા ખાલી નથી. દાહોદની વાત કરીએ તો 9 જગ્યાઓ ઓપનમાં બાકી છે, 2 જગ્યા એસસી કેટેગરીમાં છે, 57 જગ્યાઓ એસટી કેટેગરીમાં છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 22 જગ્યાઓ છે, ઓબીસીમાં કોઈ જગ્યા નથી, ટોટલ 90 જગ્યા બાકી છે. સાબરકાંઠામાં કોઈ પણ જગ્યા બાકી નથી. જૂનાગઢમાં 4 જગ્યાઓ ઓપનની બાકી છે, 6 ઈડબ્લ્યુએસ કેટેગરી, આમ કુલ 10 જગ્યાઓ બાકી છે. દિવ્યાંગો માટે એક એક છે. પોરબંદરની વાત કરીએ તો ઓપનની 45 જગ્યા બાકી છે, એસસી કેટેગરીની 15 જગ્યા બાકી છે, એસટીની કોઈ બાકી નથી, ઓબીસીની કોઈ નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીના 8 જગ્યા બાકી છે, કુલ 68 બાકી છે. મહેસાણામાં કોઈ નથી. પાટણની વાત કરીએ તો ઓપનની એક જગ્યા રહી છે, એસટીની 5 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 2 જગ્યાઓ બાકી રહી છે, ટોટલ 8 બાકી રહી છે, એટલે કે પાટણ પણ પેક થવા આવ્યું છે, ભરાવા આવ્યું છે. ભાવનગરની વાત કરીએ તો ઓપનમાં 23 જગ્યાઓ બાકી છે, એસસી કેટેગરીમાં 26 છે, એસટીમાં 11 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 12 છે અને ટોટલ 72 જગ્યાઓ બાકી રહી છે. દિવ્યાંગોની 3 3 છે. જામનગરની વાત કરીએ તો 136 ઓપનમાં, 31 એસસી કેટેગરી, એસટી કેટેગરીમાં 6 જગ્યા, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 16 જગ્યા, કુલ 189 જગ્યા બાકી છે.
અમરેલીની વાત કરીએ તો 185 ઓપનમાં, એસસી કેટેગરીમાં 22, એસટી કેટેગરીમાં 3, ઓબીસીમાં કોઈ જગ્યા ખાલી નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 24 બાકી છે. ટોટલ આ રીતે 234 જગ્યાઓ અમરેલીમાં બાકી છે. કચ્છની વાત કરીએ તો આ ભરતીમાં કોઈ જગ્યા નથી, સ્પેશિયલ ભરતીમાં ઘણી બધી જગ્યાઓ છે. ભરૂચની વાત કરીએ તો એસટી કેટેગરીમાં 158 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 4 છે, ટોટલ 162 જગ્યાઓ બાકી રહી છે, બાકી કોઈ જગ્યા બાકી નથી. નર્મદાની વાત કરીએ તો 69 જગ્યાઓ ઓપનમાં બાકી છે, ઓબીસી કેટેગરીમાં 38 જગ્યાઓ બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 17 છે, ટોટલ 124 છે. તો નર્મદામાં જ્યાં સુધી ઓપનમાં છે તો ત્યાં સુધી ઓબીસી કેટેગરીની જગ્યાઓ થોડી ખાલી રહેશે, એટલે કે ઓપન જેને મળતું હશે ઓબીસીમાં પસંદગી નહીં કરે. વલસાડમાં કોઈ જગ્યા ખાલી નથી, નવસારીમાં કોઈ ખાલી નથી. બનાસકાંઠામાં 450 જગ્યાઓ ઓપનની ખાલી છે, એસટી કેટેગરીની 28 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 38 ખાલી છે. તો આ રીતે કુલ 516 જગ્યાઓ ખાલી છે. દિવ્યાંગોની 7 અને 9, 16 જગ્યા ખાલી છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો 44 જગ્યાઓ ઓપનમાં, એસટી કેટેગરીમાં એક જગ્યા, ઓબીસીમાં કોઈ નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 12 જગ્યાઓ છે, કુલ 57 બાકી રહી છે. ગાંધીનગરમાં કોઈ જગ્યા ખાલી નથી. ડાંગની વાત કરીએ તો ડાંગમાં એક જગ્યા એસસી કેટેગરી, 19 ઓબીસીની છે, 5 ઈડબ્લ્યુએસ કેટેગરીની, કુલ 25 જગ્યાઓ બાકી છે. તો ઓબીસીની સારી જગ્યાઓ બાકી છે, તો ત્યાં આવતીકાલે સીધું ઓબીસીમાં જ પસંદ કરવામાં આવશે, કારણ કે ઓપનની જગ્યા નથી એટલે એ જગ્યાઓ ઝડપથી ભરાઈ જશે. તાપીની વાત કરીએ તો ઓપનમાં કોઈ નથી, એસસીમાં નથી, એસટીમાં નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 3 જગ્યા છે, ઓબીસીમાં 19 છે, તો આમ કુલ 22 જગ્યાઓ તાપીમાં બાકી છે. અરવલ્લીમાં કોઈ જગ્યા ખાલી નથી. ગીર સોમનાથમાં 32 ઓપનમાં છે, 3 એસટી કેટેગરીની, ઈડબ્લ્યુએસ કેટેગરીની 8 જગ્યાઓ છે, તો કુલ 43 બાકી છે. દ્વારકામાં 260 ઓપનની જગ્યાઓ બાકી છે, 27 એસસી કેટેગરીની છે, 7 એસટીની છે, ઓબીસીની કોઈ નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીની 29 જગ્યાઓ બાકી છે, તો કુલ 323 જગ્યાઓ બાકી છે. મહીસાગરમાં કોઈ જગ્યા ખાલી નથી. મોરબીમાં ઓપન ભરાઈ ગયું છે, એસસીમાં 8 બાકી છે, એસટીમાં 3 છે, ઓબીસી ઈડબ્લ્યુએસની એક પણ નથી, તો 11 જગ્યાઓ બાકી રહી છે. બોટાદની વાત કરીએ તો 74 જગ્યાઓ ઓપનમાં છે, 10 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે, 84 જગ્યાઓ બાકી રહી છે. છોટાઉદેપુરની આપણે વાત કરીએ તો છોટાઉદેપુર જે છે તો ગીર સોમનાથની વાત કરીએ 43 છે, દ્વારકામાં 323 છે, મોરબીમાં 11 જગ્યાઓ છે, બોટાદમાં 84 છે. છોટાઉદેપુરમાં 142 ઓપનની છે, એસસીની કોઈ નથી, એસટીની નથી, ઓબીસીની 73 જગ્યાઓ છે. એટલે કે ઓપનની જ્યાં સુધી છે ત્યાં ઓબીસીમાં પસંદગી નહીં કરે, પણ જેને ન મળતું એ જ પસંદગી કરશે. તો આ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીની 38 છે, કુલ 253 બાકી છે. તો જિલ્લાવાર આપણે વાત કરીએ તો 2545 જગ્યાઓ બાકી છે. હવે સિટી વિસ્તારમાં સુરતમાં 135 જગ્યાઓ બાકી છે, એ પણ એસટી કેટેગરીની છે. રાજકોટમાં એક જગ્યા એસટી કેટેગરીની બાકી છે. બાકી જે સિટીનો એરિયા છે એ પણ મોસ્ટ ઓફ ભરાઈ ગયો છે, એટલે કે ત્યાં કોઈ જગ્યાઓ છે નહીં. સાથે 3 જગ્યા ભરૂચ સિટીમાં બાકી છે એસટી કેટેગરીની અને એક અંકલેશ્વરમાં છે. તો આ રીતે જે સિટી એરિયા છે મોસ્ટ ઓફ ભરાઈ ગઈ છે જગ્યાઓ, કોઈ બાકી નથી. તો આ રીતે દિવસના અંતે આપણે ચર્ચા કરી કે બહુ ઓછી જગ્યાઓ બાકી રહી છે અને ખાસ તો ઓબીસી કેટેગરીમાં. હવે આપણે કેટલું મેરિટ રહેશે એની વાત કરી લઈએ, સાથે 6થી 8ની શું સ્થિતિ છે એની પણ વાત કરી લઈએ.
તો 2475 નંબર સુધીના મેરિટ ક્રમાંકવાળાને બોલાવી લીધા છે, એટલે કે જેનું પણ મેરિટ 69.17 છે એટલા સુધીના તમામ ઉમેદવારોને બોલાવી લીધેલા છે. હવે આપણે ઓબીસી કેટેગરીના 1382 સુધીના ઉમેદવારોને બોલાવ્યા છે, એટલે કે 69.17 સુધીનું જેનું મેરિટ છે એમનું સિલેક્શન થઈ ગયું છે. હજુ પણ ઓબીસીની 150 જગ્યા બાકી છે. તો આવતીકાલે ઘણા બધા ઓપન કેટેગરીમાં લેશે, એટલે કે ઓબીસી કેટેગરીના 100થી 120 જેવા, અને બાકી 150 આ છે, એટલે કે 300 જણ હજુ પણ ઓબીસી કેટેગરીના છે. 1400 ને 300 1700 સુધી જેનો પણ મેરિટ નંબર ઓબીસીમાં છે એને પોતાની કેટેગરીમાં મળી જશે. એટલે કે ઓબીસી કેટેગરીની જે પસંદગી છે તો 68.77 ઓબીસી કેટેગરીની જેનું મેરિટ છે એમને કાલે 100% મળી જશે. સાથે કાલે જેટલી પણ ઓબીસીની જગ્યાઓ ખાલી રહેશે તો એના પછીના ઉમેદવારોને પણ ચાન્સ છે. તો એની ચર્ચા આપણે વળી નેક્સ્ટ વિડીયોમાં કરશું, પણ કાલે જેને પણ 68.77 છે એમને ચાન્સ છે. એટલે કે ઓબીસી કેટેગરીનો આજે 1382 સુધી વારો આવે છે. એસસી કેટેગરીમાં 311 સુધી જેનો પણ મેરિટ ક્રમાંક છે એ બધાને કોઈને ઓપન તો કોઈને પોતાની કેટેગરીમાં મળી ગયું છે, એટલે કે એસસી કેટેગરીના જે પણ જેનો નંબર 311 સુધી છે એમનો મેરિટમાં વારો આવી ગયો છે. સાથે હજુ પણ જે એસસી કેટેગરી છે એની 141 જગ્યાઓ બાકી છે, એટલે કે 450 નંબર છે એસસી કેટેગરીના એ શ્યોર છે. તે ઉપરાંત હજુ પણ એસસી કેટેગરીના 101 જેવા જનરલમાં લેશે, એટલે કે 550 સુધીનો મેરિટ નંબર જેનો હોય એમને શક્યતા છે, એટલે કે એસસી કેટેગરી મેરિટ પણ આ રીતે નીચું જશે અને જેનો પણ કેટેગરીમાં 550 નંબર છે એટલા સુધી ચાન્સ છે. સાથે આવતીકાલે હજુ પણ જગ્યાઓ બાકી રહેશે, એટલે કે નેક્સ્ટ રાઉન્ડ આવશે તો એસસી કેટેગરી મેરિટ આ રીતે હજુ પણ નીચું જશે અને સાથે 69.17 સુધીનાનો વારો આવી ગયો છે. હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો 514 નંબર જેનો પણ છે, એટલે કે 69.17 મેરિટ ઈડબ્લ્યુએસ કેટેગરીનું છે એ બધાનો વારો આવી ગયો છે. 514 સાથે હજુ પણ ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એની 260 જગ્યાઓ બાકી છે, એટલે કે 500 ને 300 800 અને બીજા 300 જણ છે એ જનરલ કેટેગરીમાં લે, એટલે કે 1100. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના જેટલા પણ ઉમેદવાર છે બધાનો વારો આવી જશે, એટલે કે 55 સુધીના મેરિટ ક્રમાંક જેનો પણ છે એ બધાનો વારો આવી જશે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના બધા આવી રહ્યા છે. હવે એસટી કેટેગરીના કુલ ઉમેદવાર જે છે એ 11 જણાએ પસંદગી કરી છે, તો એસટી કેટેગરી મેરિટ જેનો પણ 52 છે એ પણ બધાનો વારો આવી જશે. તે ઉપરાંત ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓપનવાળાનો વારો તો હજુ ચાલુ જ છે, એટલે કે ઓપનવાળાને પણ ચિંતા કરવાની જરૂર નથી. લગભગ હજુ 1500 સીટો ઓપનમાં બાકી છે અને ઘણી બધી જગ્યાઓ કેટેગરીની, એસટી કેટેગરીની, ઈડબ્લ્યુએસ કેટેગરીની, દિવ્યાંગોની આ જગ્યાઓ જે બાકી રહેશે એ જનરલમાં કન્વર્ટ થશે, એટલે કે ઓપનના રાઉન્ડ જે છે હજુ પણ ચાલુ રહેશે, એટલે કે જેનું પણ મેરિટ 67 68ની વચ્ચે છે એમને ચાન્સ છે. તો આ રીતે મેરિટનું જે નેક્સ્ટ રાઉન્ડ પણ હજુ બીજો તબક્કો પણ પડશે, તો એમાં આપણને એક્ઝેક્ટ આઈડિયા આવી જશે કે કેટલા સુધી મેરિટ દરેક કેટેગરીની રહેશે. તો ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એસસી કેટેગરી છે, એસટી કેટેગરી છે અને દિવ્યાંગ છે, તો આમના નેક્સ્ટ રાઉન્ડ શ્યોર આવશે, નક્કી આવશે. પરંતુ ઈડબ્લ્યુએસ જે જનરલ કેટેગરીનો રાઉન્ડ પણ હજુ કદાચ બહાર પડશે, પરંતુ જે ઓબીસી કેટેગરી છે એનો રાઉન્ડ આવવાની હવે શક્યતા બહુ ધૂંધળી છે, પરંતુ એક ચાન્સ રહેશે. તો 6થી 8ની જ્યારે પણ કોલ લેટર નીકળવાના ચાલુ થશે તો એમાંથી આ ઓબીસી કેટેગરીને 693 ઉમેદવારોએ પસંદગી કરી છે, તો એમાંથી 50થી 100 વચ્ચેના ઉમેદવાર જે છે એ હજુ પણ 6થી 8માં પસંદગી કરશે. તો એના લીધે ઓબીસી કેટેગરીનું જે રાઉન્ડ છે એ નહીં પણ વેઇટિંગમાં ચાન્સ રહેશે. તો આ રીતે ઓબીસી કેટેગરીમાં હજુ પણ આ ભરતીમાં ચાન્સ છે. પણ કચ્છની ભરતીમાં બહુ સારી જગ્યાઓ છે ઓબીસી કેટેગરીની, તો ત્યાં પણ લાગવાનો ચાન્સ રહેશે. તો ઓબીસી કેટેગરીમાં બીજા રાઉન્ડની શક્યતાઓ બિલકુલ ઓછી છે, લગભગ નહીં આવે. હવે રાઉન્ડ આવે એવું લાગતું નથી, છતાંય આપણે 2 દિવસ રાહ જોઈ લઈએ કે શું થાય છે. આપણે 6થી 8ની ભરતીના કોલ લેટર વિશેની વાત કરી લઈએ, સાથે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ ક્યારે આવે છે એની વાત કરી લઈએ. તો ફાઇનલ મેરિટ લિસ્ટ 30/5/2025ના રોજ આવવાનું હતું અને કોલ લેટર પણ નીકળવાનું ચાલુ થતા હતા અને 5મી જૂને જિલ્લા પસંદગી થતી હતી, પણ હવે એવું થશે નહીં. તો હાઈકોર્ટમાં, નામદાર હાઈકોર્ટમાં જે કેસ થયો છે તો એની અત્યારે સુનાવણી ચાલુ છે. તો એના લીધે જે 6થી 8ની ભરતીની કામગીરી છે એ અત્યારે અટકી છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા ઉમેદવારો જે જ્ઞાન સહાયકમાં કે અન્ય જગ્યાએ બીજે નોકરી ચાલુ હોય અને રેગ્યુલર અભ્યાસ કર્યો છે, તો તમારી નોકરી બીજે ચાલુ હોય ત્યાં પણ તમે હાજર હો અને રેગ્યુલર અભ્યાસમાં પણ હાજર હો, તો આ બે રીતે ગેરકાયદેસર કહેવાય. ગેરકાયદેસર કામ જે પણ હોય એ સરકારી ચોપડે ચાલે નહીં. એટલે આવા જે પણ વિદ્યાર્થીઓ છે તો એમની જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી હોય અને રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તો આવી લાયકાત એટલે કે ખોટી રીતે લાયકાત જેમણે પણ મેળવી છે એ પોતાના ગુણ સ્વેચ્છાએ દૂર કરાવવા માંગતા હોય, એમની ઈચ્છા હોય તો વિદ્યા સહાયક ભરતીની જે પ્રાથમિક શિક્ષણ નિયામકની પસંદગી સમિતિ છે તો એમણે આજે ઈમેલ આપ્યો છે. ઈમેલથી એમણે પોતાના માર્ક્સ ખોટા પણ જે પણ ડિગ્રી ખોટી રીતે મેળવેલી છે એ પાછળથી રેગ્યુલર અભ્યાસમાં ડિગ્રી મેળવી હોય એના માર્ક્સ દૂર કરાવવા માંગતા હોય તો vsbhelp2022@gmail.com કરીને જે ઈમેલ છે, ઈમેલ આઈડી છે, એના પર જીમેલ કરવાનો છે. અને નીચે નમૂનો આપેલો જ છે વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ પર, તો એ નમૂનામાં પોતાની વિગતો 5મી જૂન 2025 સુધીમાં મોકલી આપવાની છે. તો એની તારીખ પણ આપેલી છે. તો 5મી જૂન સુધી આવા જે પણ વિદ્યાર્થીઓ ખોટી રીતે ડિગ્રી મેળવી છે એમણે પોતાના ગુણ અત્યારે દૂર કરાવી લે એ એમના માટે ફાયદાકારક છે. પરંતુ પાછળથી આવી જાલી ડિગ્રી પાછળથી મળે છે તો એમના પર કાયદેસરના પગલાં એટલે કે નિયમો અનુસારની જે પણ કાર્યવાહી છે કરવામાં આવશે અને એના લીધે એમની જે કાયમી નોકરી છે એ પણ જઈ શકે તેમ છે. એટલે કે પસંદગી થઈ તો નોકરી પર ખતરો છે. તો એના કરતાં તમારી પાસે ચાન્સ છે કે ખોટી રીતે ડિગ્રી લીધેલી હોય તો એ તમે ભરતી પસંદગી જે છે એમને જાણ કરો. અત્યારે તમારે કોઈ નુકસાન થવાનું નથી. અત્યારે એટલું થશે કે તમારું જે મેરિટ લિસ્ટ બનતું હશે એમાંથી આજે ખોટી રીતે ડિગ્રી લીધી છે એના માર્ક્સ ઓછા થશે અને તમારા માર્ક્સ જે છે એ ઓછા થશે. એટલે કે આ રીતે તમારા જે ખોટા માર્ક્સ છે એ માત્ર દૂર કરવામાં આવશે, પણ પાછળથી આવું શિક્ષણ સમિતિને જાણ થશે તો તમારા ખોટી ડિગ્રીના લીધે એની તપાસ થઈ શકે તેમ છે અને પછી તમને નોકરીમાંથી ડિસમિસ પણ કરવામાં આવી શકે તેમ છે. તો જે પણ સાચું હોય એ તમારે જાણ કરવાની છે અને ખોટા માર્ક્સ દૂર કરાવવા માંગતા હોય તમારી પોતાની ઈચ્છા છે તો અત્યારે તમે કરાવી શકો છો. સાથે ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારોની જિલ્લા પસંદગીની કાર્યવાહી આના લીધે અટકી છે અને જે કામગીરી ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગીની કામગીરી છે એ ધોરણ 1થી 5ની હાલ જે પણ કામગીરી ચાલી રહી છે એ કામગીરી પૂર્ણ થશે એના પછી ચાલુ કરવામાં આવશે. તો અત્યારે 9 દિવસ સુધી જિલ્લા પસંદગી ધોરણ 1થી 5ની ચાલી છે. હજુ એમાં અડધા ઉમેદવારો ભરાયા છે 2500, તો હજુ પણ 2500 બાકી છે. તો હજુ પણ ઓછામાં ઓછા 15 દિવસ સુધી ધોરણ 1થી 5ની પસંદગી પ્રક્રિયા છે, જિલ્લા પસંદગી છે, એ ચાલશે. તો આજે તારીખ આ 2 તારીખ સુધી ચાલુ રહી છે, તો 17 જૂન સુધી હજુ પણ પ્રક્રિયા ચાલશે, એટલે કે ધોરણ 1થી 5ની 17 જૂન સુધી ચાલશે. તો 17 જૂન સુધી ધોરણ 6થી 8નું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ 20 તારીખની આસપાસ આવશે, ધોરણ 6થી 8નું ફાઇનલ મેરિટ લિસ્ટ. અને 5 દિવસ એના પછી તો 25મી જૂનથી ધોરણ 6થી 8ના જે જિલ્લા પસંદગી છે એ ચાલુ થશે. કઈ તારીખથી? તો કે 25મી જૂનથી. તો આ રીતે જુલાઈ મહિનો છે તો એ ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી ચાલશે એવું લાગે છે. અને ત્યારબાદ જે છે એમનું સિલેક્શનની પ્રક્રિયા છે, શાળા પસંદગી જે તે જિલ્લામાં છે એ ચાલુ થશે એવું લાગી રહ્યું છે. તો આ રીતની માહિતી છે. તો ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થઈ ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ની ફાઇનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ઉપરોક્ત પ્રક્રિયાનો મતલબ છે ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ. તો આ ખાસ તમારા માટે નવો પરિપત્ર થયો છે, તો જે વેબસાઇટ છે એના પર જોઈ લો અને આ ખૂબ ઇમ્પોર્ટન્ટ માહિતી છે, તો એ ચેક પણ કરી શકો છો. એનો સાથે ફર્મો પણ અહીં આપેલો છે. તો ઉમેદવારનું નામ લખવાનું છે, અહીં સરનામું તમારું લખવાનું છે, તારીખ લખવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન ખાલી જગ્યાનો રેગ્યુલર અભ્યાસના ગુણ દૂર કરવા બાબત. તો અહીં એમએસસી હોય, બીએ હોય, કાં તો બીજો કોર્સ હોય, તો જ્ઞાન સહાયક સાથે જે એમણે પણ ચાલુ કર્યું હોય એ આમાં કોર્સનું નામ લખે છે. અને અહીં જે માહિતી આપેલી છે તમારે તમારો અરજી નંબર લખવાનો છે. તો સાથે કેટલા જે ફોર્મ ભર્યું છે એમાં ગુણ દર્શાવે છે એની વિગતો પણ અહીં છે. તો અહીં તમારો ફોર્મ નંબર, અરજી ફોર્મ નંબર, જે ફોર્મ ભર્યું છે એનું ઉમેદવારનું નામ લખવાનું છે. તમારો જે વિષય અહીં તમારે બતાવવાનો છે. કયા જિલ્લામાં ફોર્મ, તો જે જિલ્લામાં ફોર્મ ભર્યું જિલ્લા નામ લખવાનું છે. કઈ લાયકાતના ગુણ દૂર કરવાના છે તો લાયકાત નામ લખવાનું છે. અને નીચે અહીં તમારી સહી કરીને આજે આની ઝેરોક્ષ કાઢી લો, પછી એ જે વિગતો ભરવાની છે વિગતો ભરી લો અને વિગતો ભર્યા બાદ પીડીએફ બનાવીને જે ઈમેલ આપેલો છે એના પર મોકલી દો. તો આટલી કામગીરી કરવાની છે. તો આ કોના માટે છે? તો ધોરણ 6થી 8 માટે છે. તો આ રીતે એમએસસીના ઘણા બધા ઉમેદવારો ખોટી રીતે ડિગ્રી પ્રાપ્ત કરી છે તો એ દૂર થશે મેરિટમાંથી, એટલે કે મેરિટ લિસ્ટમાં જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે એમાં એમનો ક્રમ થોડો પાછળ જશે. તો આના લીધે હજુ થોડું મેરિટ છે એ ડાઉન જશે એવી શક્યતા છે. તો આપણે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે છે એના પર આપણને ખબર પડશે કેટલા ઉમેદવારો દૂર થાય છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરી લો, સાથે વિડીયો પસંદ પડ્યો હોય તો અચૂક લાઇક આપી લો અને મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. તો thank you very much, આપ સૌનો આભાર.